નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 8નું ગણિતનું મોડલ પેપરનું સોલ્યુશન જોવાના છે. કેના માટે જોઈશું? વાર્ષિક પરીક્ષા માટે, જે એપ્રિલમાં લેવાની છે તેના માટે સોલ્યુશન જોવાના છે. આઈએમપી પેપર છે, સમય રહેશે 3 કલાક, કુલ ગુણ રહેશે 80. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે મિત્રો આપણે જિલ્લા આયોજન સમિતિ દ્વારા મિત્રો પેપર લેવાતા હોય છે, જિલ્લાવાર અલગ અલગ હોતા હોય છે. તો મિત્રો, આ બધા જ ક્વેશ્ચન આપણે પાર્ટ 1માં કરાવી ચૂક્યા છીએ. આ પાર્ટ 2 છે, એટલે કે બીજો ભાગ છે, તો તમારે સાહિત્ય પૂરેપૂરો જોવાનો રહેશે. પહેલો ભાગ મિત્રો જો તમારે જોવાનો બાકી હોય તો એ પણ જોઈ લેજો. અને બાકી બધા વિષયના મિત્રો આપણી ચેનલ પર વિડીયો અપલોડ છે મિત્રો અને થતા રહેશે મિત્રો, એટલા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો મિત્રો, બધા જ ક્વેશ્ચન આપણે પ્રથમ ભાગમાં કરાવી ચૂક્યા છીએ, તો પ્રથમ ભાગ જોઈ લેવો સાહિત્ય. તો ફરીથી એકવાર એના જવાબ પણ જોઈ લો. શંકુનું તળિયું વર્તુળ હોય છે, આ બધું જ આપણે એમાં કરાવી ચૂક્યા છે, સાહિત્ય જોઈ લેવું. પછી આપણે જોઈએ તો ત્રીજા અહીંથી આપણે જોઈએ તો બાકી છે મિત્રો. 7 સેમી ત્રિજ્યા અને 7 સેમી ઊંચાઈ ધરાવતા નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો મિત્રો, નળાકાર આવી રીતે હોય છે, તો એમાં આપણે શું આપેલું છે અહીંયા? 7 સેમી ઊંચાઈ, આ મિત્રો એની હાઇટ થશે. તો 7 સેમી ઊંચાઈ ને 7 સેમી અહીંયા ત્રિજ્યા આપેલી છે, તેનો આપણે કરી લઈએ મિત્રો ગુણાકાર. જોઈએ તો એનું સૂત્રફળ, ક્ષેત્રફળનું સૂત્ર, વક્ર સપાટીનું ક્ષેત્રફળ 2 પાય આર એસનું સૂત્ર થશે 2 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા મિત્રો 7 ગુણ્યા હાઇટ પણ 7, તો 7 ઉડી જશે. 44 આપણે જોઈએ તો 154 ગુણ્યા 2 કરશો, 154 ગુણ્યા 2 તો 308 તમને જવાબ મળી જશે. તો આવી રીતે તમારે ગણતરી સારી રીતે મિત્રો કરી લેવાની રહેશે. સારી રીતે જોઈ લોની ગણતરી. 2 પાય આર એસનું સૂત્ર રહેશે. નળાકારની વક્ર સપાટીનું સૂત્ર પર 2 પાય આર એસ રહેશે મિત્રો, યાદ રાખવાનું રહેશે. એનું ઘનફળનું સૂત્ર પાય આર સ્ક્વેર એચ રહેશે. પછી આપણે આગળનો ક્વેશ્ચન છે ચોથા નંબરનો, કિંમત શોધો. તો મિત્રો, આ તમારે કિંમત શોધવાની રહેશે. તો 4 ગુણ્યા 9 છે ગુણ્યા 8 માઇનસ 1 ગુણ્યા 3ની માઇનસ 3 ઘાત અને 6ની માઇનસ 1 ઘાત. તો શું થશે મિત્રો? આનો તમારે ગુણાકાર કરી નાખો. 36 મિત્રો, 8ની 1 ઘાત મિત્રો 8 જ થશે. પછી મિત્રો આપણે જોઈએ તો અહીંયા 3ની મિત્રો કેટલી છે? માઇનસ 3 ઘાત. તો શું થશે મિત્રો? 3ની માઇનસ 3 ઘાત. તો મિત્રો અમે તમે ગુણાકારને એવું કરશો મિત્રો, તમને એક છેલ્લે જવાબ મળી જશે મિત્રો.
પછી છે 20 કડિયાને એક દિવાલ ચણતા 6 દિવસ લાગે છે, તો 30 કડિયાને આ દિવાલ ચણતા કેટલા દિવસ લાગે છે? તો 20 કડિયાને 6 દિવસ, તો 30 કડિયાને કેટલો દિવસ? તો 20 ગુણ્યા 6 કરશો ભાગ્યા 30 કરશો તો મિત્રો આપણે જોઈએ તો 3 ગુણ્યા 2, તો 3 3 ઉડી જશે, 2 ગુણ્યા 2 કરશો તો મિત્રો એનો જવાબ તમને કેટલો મળી જશે? એનો જવાબ મિત્રો તમને 4 મળી જશે. તો આવી રીતે તમારે કરી લેવાનું રહેશે. પછી છે મિત્રો અવયવ પાડો. અવયવ પાડો X A plus X B plus Y A plus Y B, તો એ પ્લસ બી ને એક્સ પ્લસ વાય. નીચેના એ અને બી કિંમતો શોધો. તો આવી રીતે ગણતરી કરી લેવી મિત્રો. તો મિત્રો આ પણ કરી લેવું મિત્રો. એની મિત્રો કિંમત થશે 8 અને મિત્રો ઓલાની કિંમત થશે બીની 7. પછી છે નીચેના જોડકા જોડો. તો જોડકા તમારે સારી રીતે જોડવાના રહેશે. તો આપણે જોઈએ તો એની મિત્રો એમ ઘાત ગુણ્યા એની એન ઘાત. તો મિત્રો એના આધાર સરખા છે, આના આધાર સરખા થાય તો એની એમ પ્લસ એન થશે. તો આવું મિત્રો કયા ઓપ્શનમાં આપેલું છે? તો મિત્રો ચોથા ઓપ્શનમાં આપેલું છે. તો પહેલાંનું 4 સાથે આવશે, તો 4 સાથે મિત્રો જોડી દેવું. પહેલાંનું 4 સાથે, પહેલાં આપણે મિત્રો અહીં જવાબ ઓલા કરી નાખીએ પછી કરીએ. તો પહેલાંનું ચોથા સાથે આવશે. પછી છે એ અને એક ઘાત મિત્રો એમ, અને પછી ભાગાકાર વસાળો હોય ને આધાર સરખા હોય તો માઇનસ કરવાનો એમ, તો માઇનસ, તો માઇનસવાળું મિત્રો ક્યાં આપેલું છે આમાં? તો મિત્રો અહીંયા આપેલું છે. તો બીજાનું પહેલાં એરા જવાબ આવશે. પછી આ મિત્રોનો ગુણાકાર છે એ ગુણ્યા એમ એન, કાઉન્સ હોય તો મિત્રો આનો ગુણાકાર સીધો થઈ જાય. તો મિત્રો એનો જવાબ આવશે મિત્રો કયો આવશે? એનો જવાબ આવશે મિત્રો ત્રીજાનું છઠ્ઠા આરે, બીજાનું મિત્રો પહેલાં આરે, આનું મિત્રો ત્રીજા ચોથા આરે, એવી રીતે કરી લેવું. નીચે જવાબ પણ આપેલા છે, સારી રીતે જોઈ શકો છો તમે. પછી છે એની એમ ને પાછું બીનું એમ, તો મિત્રો એમાં પણ સરવાળો થશે મિત્રો, કારણ કે એને બીનો થોડો ગુણાકાર થશે ને ઉપર એમ મિત્રો એક ઘાત થઈ જશે. તો ચોથાનું મિત્રો પાંચમા સાથે આવશે. અને એની આપણે જોઈએ તો એના છેદમાં બી કાઉન્સને ઉપર આપણે જોઈએ તો અહીંયા 0 ઘાત છે, તો મિત્રો એનું શું થશે? એનો મિત્રો 1 થશે. તો અહીંયા જવાબ આવશે 1. પછી અહીં ભાગાકાર આપેલા છે મિત્રો, તો મિત્રો એમાં શું થશે? ભાગાકાર આપેલા છે તો આવી રીતે મિત્રો એનો જવાબ આવશે. તો તમારે સારી રીતે મિત્રો જોઈ લેવાનું રહેશે. આ ઇમ્પોર્ટન્ટ છે, સારી રીતે જોઈ લો. પછી છે માગ્યા મુજબ જવાબ લખો. તો મિત્રો નીચેની બહુપદીનું એકપદી, દ્વિપદી અને ત્રિપદીમાં વર્ગીકરણ કરો. કઈ બહુપદી ઉપરોક્ત ત્રણમાંથી એક પણ પ્રકારની બંધ બેસતી નથી? એનું વર્ગીકરણ છે એ પણ સાહિત્ય આન્સર જોઈ લો. પછી છે યુલરનું સૂત્ર નીચેના ઘનાકાર માટે તપાસો. તો યુલરનું સૂત્ર મિત્રો આઈએમપી છે મિત્રો, પૂછાય એવું છે, જોઈ લેજો સારી રીતે, તમારે જાતે મિત્રો સાબિત કરવાનું રહેશે. પછી આ પણ મિત્રો સાહિત્યનો આન્સર જોઈ લો.
પછી અહીંયા મિત્રો ચોથા નંબરનું આપેલું છે, -3 છે, એની મિત્રો એમ પ્લસ 1 છે ગુણ્યા -3 એની 5 ઘાત. તો અહીં મિત્રો આધાર સરખા છે તો ઉપર સરવાળો થશે. તો મિત્રો અહીંયા એવી કઈ સંખ્યા હોય તો આનો સરવાળો મિત્રો અહીં 7 થાય, તો અહીં 1 હોય તો આનો સરવાળો 2 અને પ્લસ 5 તો 7 જવાબ આવી જાય. તો અહીં જવાબ મિત્રો આપી દીધેલો છે, જવાબ આવશે 1. પછી છે પાંચમા નંબરનું, 80 કિલોમીટર કલાકની ઝડપે જતી મોટર કારને 720 કિલોમીટર અંતર કાપવાનું છે. જો મોટર કાર 90 કિલોમીટર કલાકની ઝડપે દોડાવે તો કેટલું અંતર કાપતા કેટલો સમય બચે? તો મિત્રો આપણે જોઈએ તો 720 ગુણ્યા 9 કરી નાખશો મિત્રો તો 8 કલાકમાં કપાઈ જાય. આને કેટલું 8 કલાકમાં કપાઈ જાય અને આને મિત્રો 9 કલાક લાગે તો 1 કલાકનો સમય ઓછો થાય. તો એ રીતે સામાન્ય ભાગાકાર પણ કરી શકો અને મિત્રો આવી રીતે પણ કરી શકો તમે ક્રોસ ગુણાકાર. મિત્રો માગ્યા મુજબ જવાબ આપો. અવયવ પાડો મિત્રો, અવયવ પાડવાના છે તમારે. સાહિત્યનો આન્સર જોઈ લો. આ પણ સાહિત્ય મિત્રોનો આન્સર જોઈ લો. પછી છે 800 કિલોમીટર મિત્રો આપેલું છે. 800 કિલોમીટર અંતર કાપવા માટે એક ટ્રકને 80 કિલોમીટર કલાકની ઝડપે દોડે છે, તો આ ટ્રકને તે સ્થળે 2 કલાક વહેલું પહોંચાડવા માટે ટ્રકની ઝડપ કેટલી કરવી પડે? તો મિત્રો આપણે જોઈએ તો 800 છે મિત્રો, 800ને 80 વડે ભાંગો તો 10 કલાક લાગે. તો 10 કલાક તો આપણે 8 કલાક કરવી પડે, 8 કલાકમાં કપાઈ જવું જોઈએ મિત્રો. તો અહીંયા 100 કરી નાખશો મિત્રો, તો મિત્રો 2 શૂન્ય ઉડી જાય તો 8 કલાક જવાબ આવ્યો, એટલે કે 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ. નીચે જવાબ પણ આપી દીધેલો છે. પછી એના અવયવ પાડવાના છે મિત્રો, 16 એક્સનો ઘન પછી 9 એક્સ, તો આને સારી રીતે જોઈ લો સારી રીતે. પછી આ બધા જ ક્વેશ્ચન આન્સર તમારે પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ લેવાનો છે. તો આના સારી રીતે આન્સર જોઈ લો. પછી આ માગ્યા મુજબ જવાબ આપો મિત્રો. 14 સેમી ત્રિજ્યાને 8 સેમી ઊંચાઈનું બંધ નળાકારનું કુલ પૃષ્ઠફળ શોધો. પછી આ બધા તમને સારી રીતે મિત્રો તમારે સોલ્યુશન કરી લેવાનું છે, જાતે કરશો તો તો સારી પ્રેક્ટિસ પણ થઈ જશે. જવાબ તો મેં આપી દીધેલા છે, સારી રીતે ગણતરી કરી લેવી. તો મિત્રો આ પેપર સોલ્યુશન હવે એન્ડ કરીએ છીએ, સારી રીતે પૂરેપૂરું પેપર જોઈ લેજો. જય હિન્દ, જય ભારત.